આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે સંસદમાં સતત સાતમી વાર કેન્દ્ર સરકારનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું અંદાજપત્ર રજૂ કરતા જણાવ્યું કે સરકારનું ધ્યાન ગરીબો, મહિલાઓ, યુવાનો અને ખેડૂતો પર રહેશે. નાણામંત્રીએ જણાવ્યું કે જેમને પહેલી નોકરી માટે એક લાખ રૂપિયાથી ઓછો પગાર હશે તેમને પહેલીવાર કર્મચારી ભવિષ્ય નિધિ ઈપીએફઓમાં નોંધણી કરાવનારને ત્રણ હપ્તામાં પંદર હજાર રૂપિયાની સહાય અપાશે. નાણામંત્રી નિર્મલા સીતારમણે વ્યક્તિગત કરદાતાઓને રાહત આપી છે. નવી કર વ્યવસ્થા હેઠળ પગારદાર કર્મચારીઓ માટે સ્ટાન્ડર્ડ ડિડક્શન પચાસ હજાર રૂપિયાથી વધારીને પંચોતેર હજાર રૂપિયા કરવામાં આવ્યું છે. સરકારે નવી કર વ્યવસ્થા હેઠળ કર માળખામાં ફેરફાર કર્યો છે. ત્રણ લાખ રૂપિયા સુધીની આવક પર કોઈ કર નહીં લાગે. ત્રણ લાખથી સાત લાખ રૂપિયા સુધીની આવક પર પાંચ ટકા, સાતથી દસ લાખ રૂપિયા સુધીની આવક પર દસ ટકા અને દસથી બાર લાખ રૂપિયા સુધીની આવક પર પંદર ટકા વેરો, તો બાર લાખથી પંદર લાખ રૂપિયા કમાનાર વ્યક્તિએ વીસ ટકાના દરે આવકવેરો ચૂકવવો પડશે. પંદર લાખ રૂપિયાથી વધુની આવક પર ત્રીસ ટકા વેરો લાગશે. જેમણે સરકારી યોજનાઓનો કોઈ લાભ ન મળ્યો હોય તેવા દેશભરની સંસ્થાઓમાં એક લાખ યુવાનોને ઉચ્ચ અભ્યાસ માટે લોન આપવાની જાહેરાત કરાઈ છે. તેમાંથી ત્રણ ટકા સરકાર ભોગવશે. કૃષિ સંશોધન પર ખાસ ભાર મુકાશે અને કઠોળ તેલીબિયાની બાબતમાં સ્વનિર્ભરતા લાવવા પર ખાસ ધ્યાન અપાશે. નાણામંત્રીએ કહ્યું કે મોંઘવારી ચાર ટકા સુધી લાવવા પ્રયાસ કરાશે અને ઘર વિહોણા નાગરિકો માટે ત્રણ કરોડ નવા આવાસો બાંધવામાં આવશે. આજે રજૂ થયેલ બજેટને ગુજરાતમાં આવકાર મળ્યો છે, તો કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ આશા વિકાસના તમામ ક્ષેત્રને આવરી લેતું સમતોલ અને વિકાસલક્ષી બજેટ ગણી આવકાર્યું છે. કેન્દ્રીય બજેટ બે હજાર ચોવીસ પચીસ પર ટિપ્પણી કરતા પ્રધાનમંત્રીએ આ વર્ષના બજેટ માટે તમામ નાગરિકોને અભિનંદન પાઠવ્યા છે, જે દેશને વિકાસની નવી ઊંચાઈઓ પર લઈ જવા માટે બંધાયેલા છે. તેમણે કહ્યું કે કેન્દ્રીય નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામન અને તેમની સંપૂર્ણ ટીમ અભિનંદનને પાત્ર છે. આ બજેટ સમાજના દરેક વર્ગને સશક્ત બનાવશે. કચ્છમાં ગત રાત્રિથી વરસાદી માહોલ જામ્યો છે. કેટલાક સ્થળોએ આજે સવારથી મેઘરાજાએ જમાવટ કરી છે. અબડાસાનો કંકાવટી ડેમ, મીઠી ડેમ અને માંડવી શહેરનું ટોપણસર તળાવ ઓગની ગયું છે. મુન્દ્રા તાલુકાના ગજોડ અને ગેલડા ડેમ પણ ઓગની ગયા છે, જ્યારે નખત્રાણા તાલુકાના ઉખેડામાં વરસાદને પગલે મુખ્ય બે ડેમ અને તળાવ ઓગની ગયા છે. ભારે વરસાદના પગલે નખત્રાણા લખપત ધોરીમાર્ગ પરના વાહન વ્યવહારને અસર પહોંચી છે, તો નખત્રાણામાં વરસાદના પગલે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે, જ્યારે જિલ્લા મથક ભુજમાં સવારથી ઝરમર વરસાદ વરસી રહ્યો છે. જિલ્લા કંટ્રોલ રૂમ પરથી મળતી માહિતી મુજબ આજે અબડાસામાં ઓગણીસ મિલીમીટર, મુન્દ્રામાં અઠ્ઠોતેર, માંડવીમાં એકસો એકતાલીસ, નખત્રાણામાં એકસો સત્યાવીસ, ભુજમાં દસ, લખપતમાં સત્તોતેર, અંજારમાં એકવીસ, ગાંધીધામમાં અઠ્યાવીસ, ભચાઉમાં પાંચ, જ્યારે રાપરમાં એકસો આઠ મિલીમીટર વરસાદ નોંધાયો છે.
રાજ્યમાં વધતા ચાંદીપુરા વાયરસના કેસ વચ્ચે કચ્છમાં ગઈકાલે નખત્રાણા તાલુકાની દોઢ વર્ષીય બાળકીનો ચાંદીપુરા વાયરસનો રિપોર્ટ પોઝિટિવ આવતા જિલ્લા આરોગ્ય તંત્ર સતર્ક બન્યું છે. આ અંગે તંત્ર દ્વારા તકેદારીના પગલાં લેવામાં આવ્યા છે. જે સ્થળોએ માખી મચ્છરોનો વધુ ઉપદ્રવ છે ત્યાં દવા છંટકાવ સહિતની કામગીરી આરંભી દેવામાં આવી છે. જિલ્લામાં તકેદારીના પગલાં અંગે જિલ્લા વિકાસ અધિકારી એસ કે પ્રજાપતિએ વધુ વિગતો આપતા આ મુજબ જણાવ્યું.
આરોગ્ય તંત્ર મારફતે જિલ્લાના તમામ મેડિકલ ઓફિસર, તાલુકા હેલ્થ ઓફિસર તમામની એક તાકીદની બેઠક બોલાવી કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને અને બધાને આપણે આગતરું જે આયોજન કરવું, ખાસ કરીને આ જે ચાંદીપુરમ વાયરસ છે એ એક પ્રકારનો ડસ્ટ ફ્લાય નામની એક એ હોય કે જ્યાં ગ્રામ્ય વિસ્તારોમાં કાચા મકાનો હોય, એની તિરાડો પડેલી રહેતી હોય, એમાં એ રહેતી હોય છે અને એ પછી કોઈને કરડે તો એના દ્વારા પછી એ આગળ ફેલાતું હોય છે. તો ખાસ કરીને તાત્કાલિક આવા જ્યાં ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ભરાઈ રહેતું હોય અથવા તો કાચા મકાનો હોય તો એને લીપણ કરવા માટેનું સૂચનાઓ આપવામાં આવેલી છે અને એના માટે ટીસીએલ પાવડર, મેલેથિયોનિન પાવડર જે આવતો હોય એ પણ આપણે તાકીદનો અહીંયા મંગાવી લીધેલો છે. છ ટનનો જથ્થો આપણી પાસે ઉપલબ્ધ છે.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લામાં વરસાદને કારણે સર્જાયેલી પરિસ્થિતિની જાત માહિતી મેળવવા મુખ્ય સચિવ, અધિક મુખ્ય સચિવ તથા પોલીસ મહાનિર્દેશક સાથે આ અસરગ્રસ્ત વિસ્તારોનું હવાઈ નિરીક્ષણ કર્યું હતું અને થયેલ નુકસાનીનો તાગ મેળવ્યો હતો. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.
બાદ વડોદરા કેન્દ્ર છે.